વેમાલી ગામ અંબે રેસિડેન્સીમાં રહેતી 30 વર્ષની મહિલાએ રાત્રે અટલ બ્રિજ પરથી નીચે પડતા ગંભીર ઈજા થઈ હતી, જેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, વેમાલી ગામ અંબે રેસિડેન્સીમાં રહેતા 30 વર્ષના ઇસ્પાબેન તુષારભાઈ દલાલ ગઈ રાત્રે 10:45 વાગે અટલ બ્રિજ ગેંડા સર્કલ નજીક ઉપરથી નીચે પટકાતા ગંભીર ઈજા થઈ હતી. બનાવના પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. મહિલાને સારવાર માટે એમ્બ્યુલન્સમાં સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ મોડી રાત્રે 12:45 વાગે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ અંગે અલગ અલગ ચર્ચા ચાલી રહી છે. મહિલા બ્રિજની પાળી પર બેસવા જતાં નીચે પડી ગઈ હતી. બીજી ચર્ચા એવી છે કે મહિલાએ ઉપરથી નીચે કૂદીને આપઘાત કર્યો છે. ત્રીજી ચર્ચા એવી છે કે મહિલાને કોઈ એક ધક્કો મારી દીધો. બનાવ અંગે ગોરવા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇસ્પાના પતિ અમેરિકામાં રહેતા હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં તેનો મૃતદેહ કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો છે. ગોરવા પોલીસે અટલ બ્રિજ પરના સીસીટીવી કેમેરા ચેક કરતા મહિલા ચાલતી જતી દેખાય છે. તેની આગળના સીસીટીવી ઉપલબ્ધ ન હોય પોલીસે તે સમયે બ્રિજ પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોની શોધખોળ શરૂ કરી છે. તેઓની પૂછપરછ પછી સત્ય હકીકત બહાર આવે તેવી શક્યતા છે. મહિલા ઘરેથી કોઈ વાહન લઈને નીકળી હોવાની શક્યતા છે, પરંતુ પોલીસને હજી તે વાહન મળ્યું નથી.